હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે આઠ. આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જઈએ છીએ. રનિંગ એ પૂરી કરી, કસરતે પૂરી કરી લીધી અને ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે મિત્રો. જીગો અમે ઉઠ્યો છે. Good morning.
Good morning.
હજી તો બ્રશ કરે છે. લગભગ આઠ આઠનો ઉપર થઈ ગયું છે કોક. અંતા જલ્દી કર, દાંતણ કરી લે. અને મિત્રો, એક બીજો છોકરો અમારો નેનો નેનો ઉઠી ગયો છે ભાઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પી દો, પી લ્યો. એ એ તું દાંતણ કરવા જા કે ભાઈ, જીગલાન કહેવાય. ચા પીધો, પી લ્યો. ઠંડી વાય છે, છેતર પહેરજો, ટોપી પહેરજો. હા, તું ડાયો ડાયો. તો ભાઈ છોકરાએ સ્વેટરે પહેરી દીધું છે, ટોપીએ પહેરી દીધી છે. ઠંડી વાય છે તને? હું તો રોજનું સૌ રોજ ચાર પાંચ ચાર પાંચ વાગે ઉઠી જવાનું અને આપણને ઊંઘવા નહીં જવાનું. આપણો નાસ્તો મિત્રો રેડી થઈ ગયો છે. મારું દૂધ ગરમ થઈ ગયું છે, તો ફટોફટ દૂધનો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરવો આજે કે આજ બકુ કહી દે, એક બકુ કહી દે એનું એનું. હા, આરામ કરી. તો મિત્રો, નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગી જાય છે નવ અને આ બધું મસ્ત ઉડ્યો છે. ઠંડી પાછી આજે થોડી વધારે વાતી હતી. આપણે આવી ગયા છે બોરના ધાબા ઉપર. પિન્ટુભાઈ પાછળ ગાડી લઈ અને મોમાને લેવા જોઈએ છે. નવી ચેનલનું કદાચ શૂટિંગ છે એટલે હાલ ફોન આવ્યો. તો મિત્રો, આપણે ઠેલો લઈને રેડી થઈ જઈએ. બાકી તો જોઈ લે અમારા ગામડાની મોર્નિંગ. પાછળ તો મસ્ત ચલો દેખાય છે મિત્રો. તો હવે મળીએ નવી ચેનલના શૂટિંગમાં. તો મિત્રો, આપણે ગેટઅપમાં આવી જઈએ છીએ, નવી ચેનલના શૂટિંગ માટે આવી જઈએ છીએ. આ લોકેશન તમે જોયું છે, વગડાની અંદર છે મિત્રો. સંતરાલ, મલાવ અને અમારું ગામ, એ ત્રણ ગામોની વચ્ચોવચ્ચ, એના વચ્ચોવચ્ચ આ લોકેશન છે. નાળિયું છે મિત્રો, નાળિયામાં થઈને આવવું પડે, પાકો રસ્તોય નહીં. તો એ આવી જશે એ ટાઈમ છે. અને લોકેશન આરી બતાવું તમને. શૂટિંગ એ ચાલુ જ છે. જોઈ લે મિત્રો, બેસ્યો છે, મોચા બધા છે. આપણી ગાડી પડી છે, મોમો બેઠા.
હજી રોડ બને છે પણ કોઈ બન્યો નહીં પાક્કો
ભાઈ જતા હોય રે આલસી પાછો.
એ આલસી એ ના લઈ પડે પાછા.
હા, એ પાછા માણસ ખરા આમ.
મિત્રો.
અને આપણો ખરા દસ હજાર રૂપિયા લાવવા છે કર.
હમ હમ અને એને સમજી એવા માણસ છે કે દુઃખના દાડા હોય તો આલી એવા માણસ છે.
હા હા, એ આલસી આલે આલે. મારી એ નતા પેલું તાર દવાખાનું આવ્યું
ઓ પણ બાપા,
હજી મોમાનો કટ
તે આલે જ તા કે.
હમ
આવ્યો નહીં મિત્રો.
હા,
લે ગળ્યું મોઢું કરો.
એટલે ગળી મોઢું કોઈ લાય તો શું નહીં, અને ગળી મોઢું આનું કરાવું છે.
કશું લાવ્યો નહીં હું.
હા, મંદિરે ગયા એટલે સીધો પછી મંદિરે જ આવ્યો.
હા, એટલે હવારથી વાજ રહું છું હમણાંથી. આ કોમનું બધું લીધું છે કે એટલે પહાડ બધું પાર પડે કે એટલે બોલ મારા પૈસા માં બાંધ્યું કે.
ઓવે, ના ના, હારું હારું હારું. થોડાક કોમથી આવ્યો તો.
તો મિત્રો, નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હું ઘેર આવી ગયા છીએ. લગભગ અત્યારે વાગી જશે સાડા અગિયાર. હજી મારા ભાઈનો ચા લઈને જવાનું છે ખેતરમાં. અને મિત્રો, આજે ખુશખબરી કે ડુંગળીમાં પાણી વાળે છે ફર્સ્ટ ટાઈમ. જુલીબેન ખુશ થઈ જાય. જુલી જુલી. તો મિત્રો, આપણે મારા ભાઈનો ચા નાસ્તો લઈને ઉપડ્યા છીએ ખેતરમાં. આજે બહુ મોડું થઈ ગયું છે, અગિયાર સાડા અગિયાર વાગવા આવ્યા. તો આપણે હવે ચા લઈને જઈએ છીએ તો મારા ભાઈએ બોલશી, કારણ કે લેટ પડી જાય છે એટલે. આમ તો મિત્રો મોડું ના થોત, પણ આપણે નવી ચેનલના શૂટિંગમાં ગયા હતા એટલે લેટ પડી ગયા છીએ. બાકી તો ડીગીને આજ હંગાત લાવ્યો નહીં. જીગો આપણો ડુંગળીમાં પાણી વળે છે તે એકણ જોશે, પાંચ જ મિનિટનો રસ્તો છે, બતાવું તમારે. તો મિત્રો, કપામાં આપણે ઈંડા વાયેલા હતા, તો જો કપા ગોડી નાખ્યા એટલે હવે ઈંડોનો પાક તૈયાર થઈ ગયો. મારા ભાઈ અમારે કપા ગોડે છે ને અમારા કુટુંબી ભાઈઓ, કુટુંબી કાકા એ બધા ખેતર નવરું કરવાનું છે એટલે એ આવેલા છે. મારા ભાઈ સાલી છે બેઠા બેઠા. તો મિત્રો, ચા લઈ અને હવે પાછા રિટર્ન ઘેર નીકળી જાય છીએ. તો મિત્રો, આપણે શાંતિથી ઘેરથી આવી જઈએ છીએ અને અત્યારે વાગી જશે એક. આપણે શૂટિંગમાં જવાનું અચાનક બંધ રહ્યું છે. ડુંગળીમાં વળ્યું છે પાણી. તો મિત્રો, હું ડુંગળીમાં પાણી વાળવા આવી જઈશું. જીગાને ઘેર ખાવા મોકલ્યો છે, બતાવું તો. તો મિત્રો, ડુંગળી પાવાની શરૂઆત કરી નાખી છે.
જે પહેલાં વવરો ને તે રે ડુંગળી અમુક પાવાનું ચાલુ કરી. જીગો વાળા છે ડોમો. તો મિત્રો પાંચ છ સારા પાઈ દીધા છે. જીગો ખાઈને આવી ગયો હતો એટલે જીગો વાળા છે ડોમો, પાંચ સારા પાયા છે. ડોમામાં એ પેલી એ તો જતી રહે કોથળી કીધર ફાટી જાય એવો ડોમો. તો મિત્રો અરે આખો ભાગ આપણો પાવાનો બાકી હતો, એ હવે આ ભાગ પૂરો થઈ ગયો છે. જોઈ લો તમે, બધો પૈ કાઢ્યો. નવા ભાગમાં મોટા શારોમાં ચાલુ કર્યું છે, એમાં ત્રણ શારા તો પી ગયા છે, એક બે ત્રણ, ચોથા શારામાં પાણી આવે છે મિત્રો. જીગો ફોન જોયા જાય છે, ડોમો વાળે જાય છે. મુન્યો ને ભઈલો બે જણો આવ્યો હોય એ માટીનું કોક બનાવી બનાવી અને રમું છે. મિત્રો આ વખત તો એટલો બધો ટાઈમ થતો નહીં, કારણ કે પોણી પેલી વખત કોરું હતું ને એટલે ઓછું જતું હતું, સોરી વધારે જતું હતું. અને અમુક ખરું ને પલાળેલું ખેતર હતું એટલે મતલબ કે પાણી દોડે છે, જલ્દી પીરે છે. તો પછી જો દાડા દાડા જલ્દી પીરે મિત્રો, નવ વાગે રાતે પાવર જાય છે તો આપણે ઘાસ પાવાનું બાકી છે, તો ઘાસ એ પી દઈશું. તો મિત્રો એક છોકરો હવે શાળામાંથી આવી ગયું છે, દોઢ બે વાગવા આવ્યા એટલે દોડતો દોડતો સીધો ખેતરમાં આવ્યો. શાળામાં જઈને આવી ગયો? એટલે ખાધું કે ના ખાધું? હા,
હું બારી છે જોઈ કે પપ્પા નહીં.
પાણી વાળ્યું નહીં
ચોકલેટ ખાવા
તે હું શું લાવ્યો બતાવજે લખવાનું, તો લખી દે હળો. તો મિત્રો વાગી જશે અત્યારે ચાર ને આપણે ચા પાણી કરવાનો ટાઈમ થઈ ગયો છે. નહીં હવે આટલે એક છેલ્લો સારો બાકી છે ને, ત્યાં પેલી બાજુ અમે ત્રણ સારા બાકી છે, આખા વધારે મિનિમમ ચાર સારા બાકી છે, એના કરતી વધારે નહીં. અને પછી ઘાસમાં પાણી વાળવાનું. પેલો છોકરો જો ભાઈ, મેરે બચ્ચે ચાય લેકે આ ગયે, દિખાતા હું. એટલે મિત્ર મેરે બચ્ચી ચાય લેકે આ ગઈ હે, મુનિયા આ ગયા ડીગી.
દીકરી નહીં આવતી એવું બેહી.
એ છોકરા ઈ હું કરું છું લાપન હા, ભો પઈ ગયો તો. અલ્યા તારી, મારો ગોદો ગોગલો ભો પઈ ગયો તો. શાને પીઓ ભાઈ, પોની આવે.
હાય બમ પોની આવો.
શા પીજો ભાઈ.
બીજો બીજો બ બીજા
સારું તાને હું હું પી લઉં અને મારા ઓલે શા કોણ લાવ્યું?
જો આજે
આવી રહ્યો તું લાવી?
નાયો.
સારું તાન હું પી લઉં. તો મિત્રો અત્યારે વાગી જશે પોચ અને આપણે હજી સુધી ઘાસમાં પોણી વાળ્યું છે, ચાલુ જ છે. લગભગ એકાદ કલાક જેવું હજી પોણી ચાલુ રહેશે મિત્રો. સુરજ દાદા અથવા ત્યાં હજી ગયો.
હું ઘેર જવું અમુ.
હું કવા
ના આવું છે, મને થાક લાગે છે.
મને એ લાગ્યો મારા ભાઈ આમ કલાક જ છે, શાંતિ રાખજે.
દુખાય છે, થાક લાગે છે, ના ઉપર છે ઘરે મારે.
તો મિત્રો સુરજ દાદા ફાઇનલી આથમવાની તૈયારીમાં છે, બધું લાલ ચોર દેખાય છે. અને અમારે એક કલાક જેવું થશે એ કણ આથમતો અને અમારે પોણી વાર તો થશે એક કલાક જેવું, એટલે દિવસ દિવસના પાવરમાં મિત્રો પૂરું થઈ જશે અને આપણી ડુંગળી ફૂલ પીવી જાય છે બધી. તો મિત્રો અત્યારે વાગી જાય સાત ને આપણે પોણી વાળી જાય છીએ અને પોણી વાળીને હવે ઘેર આવી જાય છીએ. અલ્યા હું જો ભાઈ હમ
બાબાજી, બાબાજી, બાબાજી.
હમ તો મિત્રો આપણે શાંતિથી જમી અને બોર ઉપર આવી જાય છીએ. માફ કરજો, આજે જમવાનો ભાગ શૂટ કરવાનો મેળ નહીં આવ્યો, કારણ કે આપણે આખો દિવસ પોણી વાળી દીધું એટલે ઘેર આવી અને આરામ કરવા ઊંઘ્યા. લગભગ આડો પડ્યો તે હું એક દોઢ કલાક જેવું ઊંઘ્યો. પછી મોબાઈલમાં ચાર્જ ઓછું હતું તે આપણે શૂટ નહોતું કર્યું અને ખાઈને પછી સીધા બોર ઉપર આવી જાય છીએ. તો આપણે આ વિડીયોને આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજે ઠંડી મિત્રો ગજબની છે, વાયરી એવી વાય છે ને ખતરનાક. તો મિત્રો કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.